કેવો અવાજ આવે,
જો વાઘ ને
કેટલો મોટો મગર છે અહીંયા. પેણ પણ હતો પણ પાણીમાં તો એટલે દેખાય નહોતો. અહીંયા પણ
અહીંયા
ઘાસ ખાઈ રહી છે.
જો બોલો હું
તો અહીંયા મોજ એ મોજ આવી જાય. ને હવે જઈશું સામે, ત્યાં ચકડોળ ફ્લાઇટ ફરે છે, ત્યાં ત્યાં પણ જઈએ. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી મિત્રો. તો આપણે મિત્રો આવી ગયા છે આજે કાંકરિયામાં. તો આજે કાંકરિયા તળાવમાં જવાનું છે અને પ્રાણીઓને એવું બધું સંગ્રહાલય જોવાનું છે. તો તમે પણ બને રહેજો બ્લોગ વિડીયોમાં લાસ્ટ સુધી, તો તમને પણ બતાવીશું. અને અહીંયા પાર્કિંગ રિક્ષા મૂકી દીધી છે અને આપણે હવે જઈ રહ્યા છીએ. જુઓ, સાથે ફેમિલી સાથે જીસુ, ગાયત્રી બધા અહીંયા સાથે બધા. તો હવે આપણે નીકળી ગયા છીએ અને ટિકિટ લઈને અંદર જવાનું. તો બને રહેજો બ્લોગ. જય માતાજી. તો જોઈ શકો છો અહીંયા ટિકિટ લઈને અંદર જવાનું છે અને આ કાંકરિયાનો ગેટ છે, ત્યાં પાર્કિંગ પણ બાજુમાં છે. તો હવે અંદર જઈએ છીએ. તો ચાલો અંદર જઈએ અને હવે જોવાની પણ અંદર મજા આવશે. જોરદાર તલાવ છે, અમદાવાદનું ફેમસ. તો મિત્રો આપણે અંદર એન્ટ્રાવ જઈએ છીએ અને જોઈ શકો છો, તો આપણે અંદર એન્ટ્રી મારી દીધી છે. અને હવે તો મિત્રો અંદર આવી ગયા છે અને જોરદાર તલાવનો લુક લાગે છે. તો આગળ તમે જાઓ તો અક્ષર ને સાપ ને મગર ને એવું બધું બતાવશું. જોયા લાયક જોરદાર સ્થળો છે કાંકરિયામાં, આવી મોટી મોટી જોઈ શકો છો. તો મિત્રો હવે આપણે અહીંયા આગળ જઈશું.
ગોવા બાપા છોકરો ખોવાઈ જાય
તો જોઈ શકો છો પબ્લિક પણ જોરદાર, લોકો ફરવા પણ આવે છે, જોવા પણ અને મોજ માણવા અહીંયા આવતા હોય છે લોકો દૂર દૂરથી. તો મિત્રો અહીંયા અંદર આવવાની ટિકિટ થાય છે અને આપણે મોટાની પણ ટિકિટ અને નાનાની પણ ટિકિટ તો લઈ લીધી છે. અહીંયા ટિકિટ લઈને અંદર આવવાનું હોય છે, કારણ કે ટિકિટ વગર તો અંદર પ્રવેશ નથી કરવા દેતા. બહારથી પણ ચાલીસ રૂપિયા ટિકિટ થઈ ચાર જણાની મોટાની. તો હવે અંદર આપણે આવી ગયા છીએ, તો ટિકિટ અંદરની પણ અલગ લીધી છે, તો જોઈ શકો છો.
હાય, કોક જોવો તો કે તો જો
હવે જઈએ અંદર. તો આ છે ટિકિટ, જોઈ શકો છો. અને હવે અંદરથી અહીંયા જઈશું. તો ચાલો અહીંયા વાઘ જોવા જઈએ. ચાલો હવે ત્યાં પણ બતાવી દઈએ.
જો હાથી રીસુ રીસુ હાથી એ હાથી રહ્યો
અને અહીંયા હાથી ભારતનો
એ રહ્યો જ છે.
જોઈ શકો છો. હાથી તો અમે પણ આપણે અમદાવાદમાં ફરતા જોઈએ એટલે હાથીની પેલી ના હોય.
જો મોર મોર એમની ઉડીને આવી ગયો.
પણ અહીંયા વાઘ છે, તો વાઘ જોઈ શકો છો. અહીંયા વિડીયો લાંબો થશે પણ મજા આવશે. જો અહીંયા વાઘ. તો આપણે અહીંયા અંદર પહોંચી ગયા છીએ અને અહીંયા વાઘ પણ સૂતો છે જોરદાર. જો, અને એમનો વાઘના ઘરો છે, તો વાઘ અહીંયા સૂતો છે, જોઈ શકો છો. જો અત્યારે ઊંઘમાં છે, ફૂલ ઊંઘમાં, અને ઊંઘવા દઈએ ને એટલે ત્યાં સુધી આપણે બીજું ફરી વળશું. તો ચાલો હવે અંદર આગળ જઈએ. અત્યારે વરસાદનું વાતાવરણ ચાલુ છે, બોર પણ જોરદાર ખીલી ઉઠ્યો છે, તો જોઈ શકો છો.
અલી ભૂલ તો બોલશે.
મોરનો પણ અહીંયા જોરદાર પેલું થાય છે.
જો મોર.
અને આપા પણ જોઈ શકીએ તો
હાથી.
હવે પણ આગળ જઈશું.
અરે જોઈને આયા અમે.
તો મિત્રો જો શિયાળ અહીંયા બતાવી દઉં, જે શિયાળ કહે છે આપણે ગામડામાં તો હોય છે જ તે. જો જો શિયાળ
અરે આઈ રહી જો શિયાળ તો શિયાળ શિયાળ.
ગામડામાં તો અમે રખડતી હોય ખેતરમાં, પણ અહીંયા બંધમાં જે કાંકરિયા તળાવમાં જો શિયાળ જોવા મળે છે. તો હવે આગળ જઈશું. તો અહીંયા રોજડા પણ ફૂલ છે, જોઈ શકો છો. હરણ હરણ છે, હરણ શેગડાવાળા હરણ, પેલા હરણ જોઈ રહ્યા બાગતા હતા હતા હમણાં જોઈને બંધ થઈ ગયા. તો ગાઈસ ચલો હવે આગળ જઈએ,
ના બોલો કે કશું નહીં અહીંયા.
જોઈએ તો ખરા શું છે.
અલે આમ પેલી બાજુ
આ કરે દબાય જોઈએ હવે અહીંયા શું છે. તો બોર્ડ એવું કંઈ માર્યું નથી.
કઈ કોના આવડો તું તારા ઢબુડા મેલ
દીપડો છે, જોઈ શકો છો, ચિત્તો દીપડો. કુલર ચાલુ કર્યું એના માટે, પવન આવે એના માટે. વોચમેન જોઈ લે.
બે નેચે હરણ આપો.
તો મિત્રો જોઈ શકો છો અહીંયા વાઘ આવી ગયા છે જોડે, જોરદાર મજા આવશે જોવાની. તો મિત્રો એ પણ જોઈ શકો છો, અહીંયા અંદર જોડેથી નહીં લઈ શકતો પણ જોરદાર
જો દીકરો આવી જો તે જો
જોઈ શકો છો. હવે પેલો વાઘ ઊંઘી રહ્યો હતો, આ આ સાઈડ આવી ગયો.
જો બોલો હું
જો તો મિત્રો, વાઘ પણ તમે જોઈ લીધો છે ને, હવે આગળ જઈએ.
જો વાઘ ને
વાઘ, ટાઈગર.
દીસુ અગરી બતાવે કે અહીંયા જવું હોય એમ કે
તો વાઘ જોયો, થોડા ઘણા જાનવરો જોયા, પણ હવે સિંહ ને એવું જોવાનું બાકી છે અને એ પણ સામે જ છે. તો હવે જઈશું આપણે. અને જોઈ શકો છો આપ જોરદાર લુક કાંકરિયા તળાવનો ને આ જંગલ પ્રાણીસંગ્રહાલય એ પણ. તો અંદર જઈએ અને મોજ કરીએ.
દીસુ
તો જોઈ શકો છો એક સાઈડ નીચે સાધન છે અને અહીંયા જંગલ જેવો લુક લાગે છે કાંકરિયા તળાવ.
શું લેવું? મોર જતો રહ્યો.
તો હવે જઈએ, બન્યા રહેજો વિડીયોમાં અંદર. કોણ કે ઘાસ ના ખાય, જોઈ શકો છો
અહીં નીચે નીચે દીસુ, અહીંયા અહીંયા.
ઘાસ ખાઈ રહી છે
સી સી સી
સિંહણ. હા, સિંહણ. તો જોઈ શકો છો જોરદાર.
ગાય.
તો ગાઈસ, અહીંયા સિંહ છે, જો મોરને પકડે છે, મોર ઉપર ઘા કરે છે. તો આપણે જોઈ શકીએ છીએ કે જો જો આ સિંહ છે તો મોર ઉપર એટેક કરે છે, જોઈ શકો છો.
મારા છોકરાને તો મોર જ ગમે.
ખુલ્લો અહીંયા છે, આપણને લાગે એમ કે જારી. જો મોર ઉપર અટેક કરે છે. જો આ મોર જોઈ શકો છો, અહીંયા મોર ઉપર મોર પણ બચીને ફરે છે.
બાઈક બાર આવી ગયો.
મોરનો શિકાર કરવો પડે.
જો જો દીસુ, પેલું જોયું, જો વાઘ આવ્યો છે, જલ્દી. સિંહ આવ્યો, સિંહ સિંહ આવ્યો. જો
સિંહણ એ અટેક
દેખ, નહીં દેખાતું. લે જાનો દીસુ ને તો અલે અહીં તેને બચારા છોકરાને નહીં દેખાતું.
પંજા જેવા એના જો
આનો ઊંચો કર કર ઊંચો.
તો જોઈ શકો છો આપ, મોર પણ અહીંયા બીને આવી ગયા છે, જોઈ શકો. સિંહથી બચવા માટે મોર પણ અહીંયા નાઠે છે, કારણ કે સિંહ અહીંયા મોર અહીંયા ચડતા હોય તો અટેક કરતા હોય. જો જો આ મોર.
અલી ના આવો.
તો મિત્રો અહીંયા જોયું છે સુરત કાચબા કેટલા છે, જોઈ શકો અહીંયા દેખાય છે ઓછા. અને આ પક્ષી છે. તો અહીંયા સુરત કાચબા જોઈ શકો છો કેટલા બધા છે. આ કાચબાને લોકો જોઈ શકો છો કેટલા બધા કાચબા છે. આપણે આ કાચબા પલાવા લોકો પૈસા પણ ખર્ચતા હોય તો પણ નથી મળતા, જોઈ શકો છો. તો મિત્રો અહીંયા પણ મોટા મોટો મગર છે, જોઈ શકો છો. આ રહ્યો. ચલો જોઈએ મગર અહીંયા ઊંઘીએ છે,
અલે એવું ઊંઘી ગઈ મગર. આપણે પીઠ ઉપર એમને પીઠ ઉપર બેસે તો
જોઈ શકો છો. આ કેટલો મોટો મગર છે અહીંયા. પેણ પણ હતો પણ પાણીમાં તો એટલે દેખાય નહોતો. અહીંયા પણ મોટામાં મોટો મગર છે. અહીં પણ ઘણા બધા મગર છે, નાના છે. એક અહીંયા છે, એક આ ઊંઘ્યો છે પાણીમાં, એક આ રહ્યો. તો મગર અહીં પણ ઘણા બધા છે. તો આ પણ જોઈ લીધો. હવે આગળ જઈએ તો બ્લોક વિડીયોમાં બનાવી રહેજો. જોઈ શકો છો અહીં પણ એક જાનવર છે, જળ બિલાડી કહે છે. તો જોઈ શકો છો, જો
આને જળ બિલાડી કહેવાય.
જળ બિલાડી કહેવાય છે આને. આનું નામ તો ફાવતું જ છે પણ બોર્ડ પણ મારેલું જ છે, જોઈ શકો છો.
પાણીમાં જ રહે. કાચબો હોય
તો મિત્રો જોઈ શકો છો તળાવની બાજુએ જોરદાર બેહવા લાયક લોક છે.
નહીં નહીં બેહું ટ્રેન બે અહીં હારું બેહવાનું. હા,
છોકરાને પણ રમવાનું અહીંયા જોરદાર છે. તળાવ એકદમ જોરદાર અને આજનું વાતાવરણ વાદળછાયું ચોમાસાના લીધે જોરદાર છે, એટલે મોજ આવી જાય. તો લોકો પબ્લિક તળાવ સ્થળે કેટલું બેસી રહ્યા એ પણ તમે જોઈ શકો છો. કપલ્સ પણ અહીંયા બહુ આવે છે, ફેમિલી સાથે પણ લોકો ઘણા આવતા હોય છે.
તો અહીંયા મોજ એ મોજ આવી જાય. ને હવે જઈશું સામે, ત્યાં ચકડોળ ફ્લાઇટ ફરે છે ત્યાં, ત્યાં પણ જઈએ અને મોજ કરીએ. ફરવા લાયક બેસ્ટ જગ્યા છે આ કાંકરિયા.